અમદાવાદમાં AMCનો નવતર પ્રયોગ જોવા મળ્યો. વરસાદી પાણીના નિકાલ માટે ખંભાતી કુવા બનાવવામાં આવશે. શહેરમાં 50 જગ્યા પર ખંભાતી કુવા બનાવવામાં આવશે. 50માંથી 15 કુવા તૈયાર થઈ ગયા છે. જ્યારે પાણી ભરાય ત્યાં ગ્રાઉન્ડ ચેનલ મારફતે પાણી જશે કુવામાં અને નીચાણવાળા વિસ્તારોનો સર્વે કરી અને ખંભાતી કુવા તૈયાર કરવામાં આવશે. ખંભાતી કુવામાંથી પાણી સીધું જમીનમાં ઉતરશે.
પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે મહાનગરની અંદર સ્ટ્રોમ વોટર હોય, ખંભાતી કૂવા, પર્કોલેટિંગ વેલ, અલગ અલગ પ્રકાર પાણીનો ઝડપી નિકાલ થાય તે માટે આ કરવામાં આવી રહ્યા છે. લગભગ 15 જેટલા ખંભાતી કૂવા કે જેનું કામકાજ ચાલુ છે, બનવાની તૈયારીમાં આવી ચૂક્યા છે. આ જે ખંભાતી કૂવા છે, જ્યાં જગ્યાએ વોટર લોગિંગ થતું હોય તે જગ્યાએ ખંભાતી કૂવા બનાવવામાં આવ્યા છે. પરિણામે આ ખંભાતી કૂવામાં આજુબાજુનું જે પાણી હોય એ નીચે જશે અને એ પાણી જમીનની અંદર નીચે જે નદી છે એમાં એ પાણી ઉતરતું જશે.
શહેરના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યાઓ છે તે થતી હોય છે અને હવે આ પાણી ના ભરાય, સાથે જ જમીનમાં પાણી ઉતરે તેના માટે થઈ અને કોર્પોરેશન દ્વારા જૂની પદ્ધતિ એટલે કે ખંભાતી કૂવા છે તે બનાવવાની ફરી એક વખત શરૂઆત કરી છે અને શહેરમાં અલગ અલગ જગ્યા પર 50 જેટલા ખંભાતી કૂવા છે તે બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે અને 15 જેટલા કૂવા છે તે બની ગયા છે. આ દ્રશ્યો જે છે તે વાસણા વિસ્તારના છે અને આ નીચાણવાળો વિસ્તાર છે. જ્યારે વરસાદ પડે ત્યારે આ નીચાણવાળા વિસ્તારમાં પાણી જે છે તે ભરાતું હોય છે અને આ ચેનલ મારફતે પાણી ત્યાંથી આવશે અને આ અહીંયા જે આ સબઝોનલ ઓફિસ છે અને ત્યાં આ ખંભાતી કૂવો છે તે અહીં બનાવવામાં આવ્યો છે અને પાણી જે છે તે બધું આ કૂવામાં એકત્ર થશે, એટલે કે આસપાસના વિસ્તારમાં જે કોઈ પાણી ભરાય અને તે તમામ પાણી છે તે આ કૂવામાં સ્ટોરેજ થશે. મહત્ત્વનું છે કે 30 ફૂટ ઊંડો અને 15 ફૂટ પહોળો આ કૂવો છે તે બનાવવામાં આવ્યો છે અને પાણી આ જે છે તે જમીનમાં ઉતરશે. એક તરફ જમીનમાં પાણીના સ્તર જે છે તે નીચા જઈ રહ્યા છે, આ ખંભાતી કૂવા બનાવવામાં આવ્યા છે અને તેના કારણે જમીનમાં પાણીના સ્તર જે છે તે ઉપર આવશે, સાથે જ પાણી ભરાવાની સમસ્યાથી લોકોને રાહત પણ મળશે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.